આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે શરીરના અંગો ઉપરથી શબ્દો બોલવાના છે, જે તમે રોજ બોલો છો, જોવો છો, સાંભળો છો, અનુભવો છો, તો એવા શબ્દો તમારે બોલવાના છે. હું તમારી પાસે આવું, તમને પૂછું, એટલે તમને શરીરના અંગો ઉપરથી જે શબ્દ ગમતો હોય એ બોલવાનો છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ. તો ચાલો, તમે બધા તૈયાર છો ને? ચાલો તો તમે તમારી જગ્યાએ ઊભા થઈ જાઓ. સરસ, વેરી ગુડ. ચાલો, આ તમે ઊભા, માથેથી હાથ ફેરવીને ઠેઠ પગની આંગળી સુધી લઈ જાઓ. આ તમારું શરીર છે. ચાલો, માથેથી હાથ ફેરવતા ફેરવતા તે ઠેઠ પગના અંગૂઠા સુધી લઈ જાઓ. આ તમારું આખું શરીર છે અને તમે રોજ આ શબ્દ બોલો છો. ચાલો, જો અહીંયા, ચાલો સામે જુઓ, અહીંયા સામે જુઓ. આ ચાર્ટ છે, એમાં આખું શરીર બતાવ્યું છે, એના અંગોના નામ લખ્યા છે. અહીંયા નીચે અંગો બતાવ્યા છે, એના નામ લખ્યા છે. તો તમારા શરીરના અંગોની તો તમને ખબર જ છે. ચાલો, પહેલાં હું ખાલી તમને પ્રેક્ટિકલ કરાવું છું. એ થઈ જાય પછી તમારે મનગમતા શબ્દ બોલવાના છે. ચાલો, હાથ બતાવો, બંને હાથ બતાવો, વાળ બતાવો, આંખ બતાવો, નાક બતાવો, કાને અડો, ખભો બતાવો, ડોક બતાવો, કોણી બતાવો, હથેળી બતાવો, આંગળી બતાવો, પગ બતાવો, પગ બતાવો, પગની આંગળી બતાવો. સરસ. ગોઠણ બતાવો, ગોઠણ. સરસ, વેરી ગુડ. કમરે હાથ રાખો.
સરસ, વેરી ગુડ. તો આવા ઘણા બધા આપણા શરીરના અંગો ઉપરના છે, એ શબ્દો જ છે અને જે તમે રોજે બોલો છો, સાંભળો છો, બરોબર, સમજવા પ્રયત્ન કરો છો. તો ચાલો, હવે તમે ટટ્ટાર ઊભા રહ્યો તમારી જગ્યાએ, હું તમારી પાસે આવું છું. તમને જે અંગ ગમે એ શબ્દ બોલવાનો છે. ચાલો બેન, બોલો.
જીભ.
બતાવો તમારી જીભ. હા, જીભ, સરસ, વેરી ગુડ. બોલો.
કાન.
ક્યાં છે કાન? સરસ, કાન શબ્દ, સરસ, વેરી ગુડ, શાબાશ. બોલો, શું ગમે તમને? આંખ ગમે, હા, સરસ, શાબાશ. ચાલો બોલો ભાઈ.
ગોઠણ.
બતાવો. હા, ગોઠણ શબ્દ, બરોબર. બોલો, ક્યાં છે પગ? વાહ, શબ્દ પગ. બોલો.
હાથ.
હાથ. બોલો.
પગ.
પગ, સરસ. બોલો. કાન, સરસ, વેરી ગુડ. બોલો, સરખું બોલો. આ શું છે?
ગાલ.
હે, ક્યાં છે ગાલ? હા, સરસ. બોલો ભાઈ.
વાળ.
વાળ, સરસ. બોલો ભાઈ.
નાક.
સરસ.
પગ.
સરસ.
નાક.
સરસ.
કોણી.
કોણી, હા, બતાવો. સરસ, શાબાશ. ચાલો બોલો બેન, કયું શું ગમે?
આંખ.
બતાવો. આંખ શબ્દ, સરસ. બોલો. દાંત, બતાવો. હા, દાંત ગમે, દાંત શબ્દ.
જીભ.
જીભ શબ્દ, સરસ.
પગ.
પગ, સરસ.
કોણી.
કોણી, સરસ.
વાળ.
હા, વાળ, સરસ.
પંજો.
પંજો, સરસ.
નાક.
નાક, સરસ.
આંગળીઓ.
આંગળીઓ, સરસ. આંગળી, હા.
આંગળીઓ.
હા, આંગળીઓ, સરસ.
પગ.
પગ, સરસ. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે બધાએ સમજવાનો, બરોબર છે? તમે સરસ શબ્દ બોલ્યા. હવે આટલા બધા શબ્દ છે તો તમને ઝાઝા બધા શબ્દ બોલતા આવડી જાય ને? સરસ. તો બહુ મજા આવી, ખૂબ મજા આવી. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. વાહ, સરસ, વેરી ગુડ, શાબાશ.